નમસ્કાર મિત્રો, હળવદ તાલુકો ખેતી ક્ષેત્રે સમૃદ્ધ છે અને સમૃદ્ધતાનું કારણ એકમાત્ર છે કે હળવદ તાલુકો જ એક એવો તાલુકો છે કે જેમાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે. મોરબી હોય, માળિયા હોય કે ધાંગધ્રા હોય, આ ત્રણેય કેનાલ પસાર થાય છે અને તેમાંથી મોટી માત્રામાં ખેડૂતો પાણી લે છે, પિયત કરે છે અને સારું ઉત્પાદન મેળવે છે અને ખેડૂત સમૃદ્ધિ તરફ પણ વળ્યા છે. પરંતુ અધિકારીઓના પાપે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પરેશાન થાય છે. હું તમને સમગ્ર અહેવાલ બતાવીશ, કારણ કે શું કારણે ખેડૂતો હેરાન થાય છે અને અધિકારીઓનું પાપ શું છે. અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવીશ તે હળવદ તાલુકામાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ સાફ સફાઈ કરવા માટે બંધ કરવામાં આવી હતી. તમને બધાને ખબર છે કે માર્ચ મહિનામાં બંધ કરવામાં આવી હતી અને પછી કહેવામાં આવ્યું હતું કે 1થી 1.5 મહિનાની અંદર પાણી આવી જશે અને ખેડૂતને વળી પાછું પિયત થઈ જશે. પરંતુ ધારાસભ્યોએ અધિકારીઓ સાથે બેઠક કરી હતી તે તો જગ જાહેર છે અને ધારાસભ્યોએ શું કહ્યું હતું તે પણ જગ જાહેર છે. ધારાસભ્ય અહીંના આપણે બે લાગે છે, કારણ કે મોરબીના જે ધારાસભ્ય છે કાંતિલાલ અમૃતિયા અને અહીંયા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા. આ બંનેની અલગ અલગ રજૂઆતો હોય છે કે કેનાલ સાફ સફાઈ થાય અને યોગ્ય રીતે મરામત થાય તો ખેડૂતોને, છેવાડાના ખેડૂતોને પિયતનું પાણી મળી રહે. પરંતુ ક્યાંક ને ક્યાંક આવી જે રજૂઆતો હોય છે તે અધિકારીઓની મનમાનીને લીધે હવે ઘોડીને પી જતા હોય છે અને ત્યારબાદ આની જે નુકસાની હોય છે તે ખેડૂતોને ભોગવવી પડે છે. તમે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ જુઓ છો કે જ્યાં જાળી જાખરા છે, અંદર પથ્થરોની મોટી મોટી શિલાઓ છે, સમારકામ થયું નથી, મોટા મોટા ગાબડાઓ છે. અને આ જે અત્યારે મેં અધિકારી સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે લગભગ 31 તારીખ સુધીમાં પાણી આવી જશે. એટલે આજે થઈ 27 તારીખ, 28 તારીખ, 29, 30 ને 31 તારીખ સુધીમાં પાણી આવી જશે. તમે જે આ જુઓ છો તે સુખપર પાસેના દ્રશ્યો છે, શક્તિનગર પાસેના કેનાલ ક્યાંય સમારકામ થઈ નથી, સાફ સફાઈ થઈ નથી. સમારકામ તો નો ડાઉટ કે હજી થશે જ નહીં, કારણ કે જે અધિકારીએ કહ્યું કે તેનું ટેન્ડર નથી, એનો એસ્ટિમેટ નથી બન્યો, પણ સફાઈ પણ નથી થઈ. તમે અંદર જુઓ એટલે મોટી મોટી શિલાઓ છે. અગાઉ જે રજૂઆતો થઈ હતી ને ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અલગ અલગ ખેડૂતો સાથે કેનાલની મુલાકાત લીધી હતી અને અધિકારીઓને રીતસરના ખખડાવ્યા હતા કે પાણી આવી ગયું છે, તમે સમારકામ ક્યારે કરશો ને સફાઈ ક્યારે કરશો ને. અત્યારે તમે જુઓ છો કે સમારકામ કે સફાઈ કાંઈ પણ થયું નથી અને થવાનું પણ નથી, કારણ કે જે અધિકારીઓ છે તે ઓફિસ બહાર નીકળતા નથી અને ઓફિસ બહાર નીકળે તો એસી ગાડી બહાર નીકળીને તેઓ ક્યાંય સરખી રીતે ધ્યાન લેતા નથી, ક્યાં સમારકામ થયું છે કે કેમ, સફાઈ થયું છે કે કેમ, ક્યાંય પણ યોગ્ય સફાઈ થતી નથી. સમારકામ તો થવાનું જ નથી, કારણ કે જે અગાઉ કહ્યું તેમ કે એસ્ટિમેટ બન્યો નથી. એટલે આ અધિકારીઓની મિલીભગત છે અને અધિકારીઓની મિલીભગત અને એના પાપે ખેડૂતો પરેશાન થાય છે. સાથે જ હું કહું કે ઉનાળામાં કેનાલ બંધ કરી હતી, એટલે ઉનાળામાં ત્રણેય કેનાલો બંધ થવાના પગલે ખેડૂતોએ જે મોટા પ્રમાણમાં ઉનાળુ વાવેતર કરતા હોય, કારણ કે ચોમાસું પાક મોટા ભાગે અતિશય વરસાદ અને માવઠું જે થાય છે એના હિસાબે ખેડૂતોનો પાક મહામૂલો બરબાદ થાય છે, એટલે કે ઉત્પાદન ઘટે છે અને તેને લઈ ક્વોલિટી ઘટે છે અને બજાર ભાવે ઘટે છે અને ખેડૂતને બેવડો માર પડે. અને આ બેવડા મારનું ક્યાંક ને ક્યાંક જે છે તેની થોડું ઘણું ઉત્પાદન મેળવી અને રોજીરોટી મેળવી શકે એટલા માટે ઉનાળુ વાવેતર કરતા હોય, એટલે મોટાભાગે તલ, ગવાર, ચાસટીઓ આવું બધું અલગ અલગ વાવેતર કરતા હોય. પરંતુ આ જે વાવેતર થાય એમાં પણ આ વખતે ક્યાંક ને ક્યાંક કાપ છે. અને મોરબી જિલ્લાનું ઓવરઓલ વાત કરીએ તો મોરબી જિલ્લામાં 50%થી ઓછું વાવેતર થયું હતું. જે આંકડાકીય માહિતી હતી અગાઉ આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી હતી કે 50%થી ઓછું વાવેતર થઈ ગયું. તે કોના કારણે કે કેનાલ બંધ થઈ. અને કેનાલ બંધ થવાનું કારણ એક જ હતું કે સાફ સફાઈ કરવામાં આવે, પરંતુ સાફ સફાઈ થઈ નથી. અત્યારે તમે જે જુઓ છો કે બાવળના ઝાંખરાઓ જે છે તે ઠેક સુધી તમને દેખાશે, ક્યાંય સફાઈ નથી થયું. અંદર પથ્થરો પણ દેખાશે, પથ્થરો પણ એમને એમ પડ્યા છે. એટલે આ કેનાલ જે સાફ સફાઈ નથી, તો આ કેનાલ છે ને જે સાફ સફાઈ થઈ નથી. સાથે જ જે ઉનાળુ વાવેતર થયું તે એમાં પણ ઘટ હતી. ખેડૂતોને લાખો કરોડોનું નુકસાન, એક એક ખેડૂતોને લાખોનું નુકસાન થયું કારણ કે કેનાલમાં પાણી નહોતું. સાથે જ આપણે અહીંના હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે તે દરરોજ 1થી 2 વીડિયો સોશિયલ મીડિયા મૂકે છે, યોગ કરો ને વિશ્વગુરુ બનાવવાની વાત કરે છે. પરંતુ જે વિશ્વગુરુ બનાવવાની વાત હોય ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂત થકી જ આ બધું થતું હોય છે. એટલે ખેડૂતોની વેદના સમજે. ખાસ તો હજી ધારાસભ્ય ક્યારેય કેનાલ ઉપર નથી ગયા, આ વખતે નથી ગયા, ગત વર્ષે ગયા હતા. મોરબી માળિયાના ધારાસભ્ય કેનાલ ઉપર દેખાણા છે. એટલે મોરબીના માળિયાની જે કેનાલો જે છે ને તેના કરતાં વધુ કેનાલો હળવદ તાલુકામાંથી પસાર થાય અને હળવદ તાલુકામાં વાવેતર પણ મોરબી અને માળિયા કરતાં વધુ થાય છે. એટલે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક જો આવી રજૂઆતો કરે અને જો એમની રજૂઆત અધિકારીઓ સાંભળે તો આ પ્રશ્નનું નિરાકરણ આવે. બાકી તો આપણે જોઈએ છીએ કે ધારાસભ્ય ગમે ત્યારે વીડિયો બનાવે તો વિશ્વગુરુ બનાવે, વિશ્વગુરુ બનાવવાની વાત કરે, ખેડૂતોની આવક બમણી કરવામાં આવે અથવા રૂપિયાનો હવા રૂપિયો કરવાની વાત હોય, આવી બધી ફિલોસોફી કરતા હોય ને આપણે જોઈએ છીએ કે ધારાસભ્યને કેવા વીડિયો હોય અને પોતે પણ સારા એવા પુસ્તકોનું જ્ઞાન પણ વેચતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જમીની હકીકત વિશે પણ તેઓને જાણવું જરૂર છે, કારણ કે કેનાલમાં પાણી આવે, સાફ સફાઈ યોગ્ય રીતે થશે ને તો જ કેનાલમાં પાણી આવશે અને તો જ છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચશે. એટલે અધિકારીઓને તેઓ કડક સૂચના આપે તો જ આ શક્ય છે. ખાલી ફિલોસોફી કરવી અને વીડિયો બનાવવાની તેનાથી આ કંઈ શક્ય બનશે નહીં. સાથે જ જે અલગ અલગ રજૂઆતો પણ ખેડૂતોની હોય છે કે અગાઉ પણ ધારાસભ્ય કીધું હતું કે પિયાઓ ભરે તો આર્થિક રીતે ફાયદો પણ થાય, એટલે કે સરકારને આવક થાય, પણ સરકારને આવક થઈ જ રહી છે, પિયાઓ ઘણા બધા ખેડૂતો ભરી પણ રહ્યા છે. પરંતુ આ જે તમે અધિકારીઓને જે કામ નથી બતાવતા, કાન આંબળતા નથી, તેને લઈને અધિકારીઓ ક્યારેય ઓફિસો એસી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી અને એસી ચેમ્બરમાં બહાર નીકળે તો એસી ગાડીમાંથી ક્યારે નીચે નથી ઉતરતા અને યોગ્ય રીતે જોતા નથી. એટલે આ કોન્ટ્રાક્ટરોને જે મન ફાયું મળ્યું છે ને એના હિસાબે આ ખેડૂતો પરેશાન થાય છે. અગાઉ ગત વર્ષે જ્યારે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા અને વરમોરા જે છે પ્રકાશભાઈ વરમોરા, તેઓ મુલાકાત લીધી ત્યારે હું તાજનો સાક્ષી હતો. ત્યારે એમને કહેવામાં આવ્યું હતું કેનાલ સાફ સફાઈ થાય ને એટલે વર્ષમાં 3 વખત જાળી ઝાખરા સાફ સફાઈ કરવાના હોય. તો વર્ષમાં 3 વખત જાળી ઝાખરા સાફ કરે તો તમને ખબર જ છે કેનાલ ઉપર શું થાય. તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં, તમારા ગામમાંથી જ્યાં પણ કેનાલ પસાર થાય, વર્ષમાં 3 વખત નહીં, વર્ષમાં 1 વખત પણ બાવરા કે ક્યાંય ઝાવળ કાઢવામાં આવ્યા હોય તો તમે કોમેન્ટ કરજો કે કાઢ્યા છે કે નહીં. આ તમે બાવળ જુઓ છો, આ બાવળ છે તે કેટલા દિવસનો લાગે તમને? આ રાતમાં થઈ ગયો. એક વર્ષની અંદર 3 વખત જો બાવળા જાળી ઝાખરા દૂર કરવામાં આવતા હોય તો આવડા જાળી ઝાખરા થાય જ નહીં. અને ન થાય એ અમે કહી છીએ અને તમે પણ કહેજો. તમારા વિસ્તારમાં ક્યાંય આવી રીતે બાવળા હોય, કેનાલો તૂટી ગયેલી હોય, તમે અમારા 2 મોબાઈલ નંબર છે તેના પર વિડીયો મોકલી શકો છો. અમારા 2 મોબાઈલ નંબર છે 90545 99998, બીજો નંબર છે 84014 82014. તમારા ગામમાં કેનાલ કેવી સાફ સફાઈ થઈ છે તેનો વિડીયો મોકલજો, અમે ચલાવીશું, અમે તમારો અવાજ બનીશું અને તંત્રના કાન મરોડીશું. સાથે જ આ વિડીયો તમે જે 2 અલગ અલગ મોબાઈલ નંબર કહે તેમાં ફોન કરીને પણ જાણકારી આપી શકો છો કે તમારા વિસ્તારમાં કેવી કેનાલ સાફ સફાઈ થઈ, તમે એ કેનાલથી સાફ સફાઈ થઈ એનાથી સંતુષ્ટ છો કે કેમ. ધારાસભ્ય જે રજૂઆત કરે છે તે રજૂઆતો અધિકારીઓ માને છે કે કેમ? કારણ કે ઘણી વખતે એવું કહેતા હોય છે કે અમે રજૂઆત કરી, રજૂઆત કરી, પણ ખાલી મીડિયામાં કહેવા પૂરતી રજૂઆતો થતી હોય. એટલે આ રજૂઆતો ખરેખર ફળે છે કે કેમ આપણે જોઈએ છીએ. અમે પણ ઘણા બધા નેતાઓના સમાચાર બનાવી જ છીએ કે આ રજૂઆત ધારાસભ્યએ કઈ રીતેની ફળી, પણ ખરેખર આ ખેડૂતોના જે પ્રશ્નો હોય તે રજૂઆતો તેમના સુધી પહોંચે છે કે કેમ. સાથે જ માઇનોર કેનાલો છે તેના રિપેરિંગ અને જે અધૂરા કામો પૂર્ણ કરવાની પણ સૂચના હતી, આ કેનાલના કામો પૂરા થયા છે કે કેમ? તમારા વિસ્તારમાં જ્યાં પણ કેનાલ અધૂરી છે તેના પણ ફોટા અને વિડીયો અમને મોકલજો, અમે તમારો અવાજ બનીશું, તંત્ર સુધી તમારો અવાજ પહોંચાડીશું. કારણ કે આ બહેરી અને મૂંગી જે આ તંત્ર છે તેને ઢંઢોળવા માટે ક્યાંક ને ક્યાંક કોકે તો અવાજ ઉઠવાવો જ પડશે. એટલે આ જે રજૂઆતો છે તે રજૂઆતો આપણે તંત્ર સુધી પહોંચાડીશું. પરંતુ હાલ તો તમે જે જુઓ છો કે અહીંયા લગભગ 2 ટ્રેક્ટર થાય. સામાન્ય રીતે જે અહીંના ખેડૂત હોય ને એને ખબર હોય કે એક ટ્રેક્ટરમાં નીકળે જ નહીં. આ 2 ટ્રેક્ટર જેટલા અહીંયા પથ્થર પડ્યા હતા, આ કોઈ કોણ નાખી ગયું છે? તો આ નાખી ગયું હોય તો તમે સમારકામ સફાઈ કરવાનું તો ટેન્ડર આપ્યું, તો હજી સુધી સફાઈ કેમ નથી? 31 તારીખ સુધીમાં પાણી આવી જશે તો આ સફાઈ કેવી રીતે થશે?
તમને ખબર છે કે આ કેટલા કિલોમીટર બાકી? અમે અત્યારે લગભગ 3થી 4 કિલોમીટરનો શક્તિનગરની પાસે જે પાછળનો વિસ્તાર છે ત્યાં મુલાકાત લીધી. હજી કેનાલ સફાઈ નથી થઈ. 31 તારીખ સુધીમાં પાણી આવી જશે. 31એ પાણી આવી જશે પછી આ સફાઈ કોણ કરશે? કેવી રીતે સફાઈ થાય તમને ખબર છે. આવા દ્રશ્યો માળિયા બ્રાન્ચ કેનાલના પણ છે. માળિયા બ્રાન્ચ કેનાલમાં પણ અત્યારે આપણે અધિકારી સાથે વાત કરશું ને તેઓ શું જવાબ આપશે તેનો પણ વિડીયો આપણે બનાવશું. આ જે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલના અધિકારી છે, લિંબાચિયા કરીને અધિકારી છે, જે પણ હોય તેમની સાથે આપણે વાત કરીને તેમણે કહ્યું કે આ સફાઈ ચાલુ છે, પરંતુ સફાઈ કેવી થઈ તમને ખબર છે. અને આગામી દિવસોમાં મેં કહ્યું તેમ કે કેનાલની સફાઈ કેવી થઈ છે તે અમને જણાવજો, તમારો વિડીયો મોકલજો તમારી આસપાસની કેનાલનો, અમે ચલાવીશું, અમે તમારો અવાજ બનાવીશું. અમારો મોબાઈલ નંબર ફરી નોંધી લો, 84014 82014 અને 95459 998. સાથે જ આ વિડીયોમાં પણ તમને નંબર જોવા મળશે, તેમાં પણ અમને કોન્ટેક્ટ કરી શકો છો કે આપની પાસે આસપાસ કેવી કેનાલની સફાઈ થયું, કેવું સમારકામ થયું. વર્ષમાં 3 વખત જે બાવળા જાળી ઝાખરા દૂર કરવાનું કહે છે સરકાર, જે અધિકારીઓ કહે છે, તે સાફ સફાઈ કે કેનાલનું જે બાવળીના જાળી ઝાખરા દૂર થાય છે કે કેમ તે કોમેન્ટમાં અવશ્ય જણાવશો. આભાર ખેડૂત મિત્રો.